નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ડૉક્ટર આંબેડકરની પ્રતિમાને મધરાતે ત્રણ યુવકોએ તોડીને ફેંકી દીધી. ડૉક્ટર આંબેડકરની પ્રતિમાને મધરાતે બે જાતિવાદી યુવકોએ તોડીને ફેંકી દેતા સમગ્ર વિસ્તારમાં દલિતો રસ્તા પર ઉતરી આવ્યા. કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. હાલ દેશભરમાં સીધી લડાઈ બ્રાહ્મણવાદ વિરુદ્ધ આંબેડકરવાદની ચાલી રહી છે. જાતિવાદી તત્વોને મહાનાયક ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના વિચારોને મારી શકે તેમ ન હોવાથી તેમણે ડૉક્ટર આંબેડકરની પ્રતિમાઓને નિશાન બનાવવાનું શરૂ કર્યું છે. આવી જ એક ઘટના ગઈકાલે સામે આવી છે, જેમાં મધરાતે ત્રણ આદિવાસી તત્વોએ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને તોડીને ફેંકી દીધી હતી, જેને લઈને દલિત બહુજન સમાજમાં રોષ ફેલાયો હતો. સેંકડો લોકો ઘટનાના વિરોધમાં રસ્તા પર ઉતરી આવ્યા હતા. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને પોલીસે તરત મોરચો સંભાળી લીધો હતો અને આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ઘટના ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરના શુક્રતાલ વિસ્તારની છે. અહીં કેટલાક જાતિવાદી તત્વોએ ડૉક્ટર આંબેડકરની પ્રતિમાને તોડી નાખી હતી, જેને લઈને આ વિસ્તારના દલિત બહુજન સમાજમાં ભારે તંગદિલી ફેલાઈ હતી. ગુસ્સે ભરાયેલા દલિત સમાજના લોકોએ સરકાર અને વહીવટી તંત્ર સામે વિરોધ પ્રદર્શન કર્યું અને દોષિતોની તાત્કાલિક ધરપકડ કરી પ્રતિમા ફરીથી સ્થાપિત કરવાની માંગ કરી હતી. પોલીસે આ મામલે ઝડપી કાર્યવાહીનું આશ્વાસન આપીને દલિતોને શાંત પાડ્યા હતા. ઘટના સ્થળે પહોંચેલા એસપી ગ્રામીણ અજય સહદેવે તપાસ કરીને આરોપીઓ સામે ટૂંક સમયમાં કાર્યવાહી કરવાનું આશ્વાસન આપ્યું છે. મંગળવારે રાત્રે લગભગ ત્રણ વાગ્યે અહીંના સંત શિરોમણી રવિદાસ આશ્રમની બહારના ચોકમાં બે જાતિવાદી યુવકોએ ડૉક્ટર આંબેડકરની પ્રતિમા તોડીને ભાગી ગયા હતા. પ્રતિમા તોડવાની ઘટનાની જાણ થતાં દલિત સમાજના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને સરકાર તથા વહીવટી તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. રોષે ભરાયેલા બહુજન સમાજે દેશ અને રાજ્યની ભાજપ સરકાર પર દલિતો સામે ભારે શોષણ અને અન્યાયના ગંભીર આક્ષેપો લગાવ્યા. બસપાના જિલ્લા પ્રભારી સંજય રવિ ગુરુ, સત્યાનંદ મહારાજ, નરેશ ગૌતમ, બ્રહ્મસિંહ નરખારિયાએ આ ઘટના પર ગુસ્સો વ્યક્ત કર્યો હતો અને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરવાની માંગ કરી હતી. તેમણે કહ્યું કે જો આ પ્રકારની ઘટનાઓ બંધ નહીં થાય તો રસ્તા પર ઉતરી આંદોલન કરવામાં આવશે. બનાવ અંગે રવિદાસ મંદિરના સેવાદાસ ગુરુ લોકદાસ મહારાજે ભોપા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. તેમની સાથે મોટી સંખ્યામાં આંબેડકરવાદીઓ પણ જોડાયા હતા. ડૉક્ટર આંબેડકર આંબેડકરની પ્રતિમા તોડી પાડવાના વિરોધમાં દલિત સમાજના લોકોએ કલેક્ટર કચેરીમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આ ઘટના પર ગુસ્સો વ્યક્ત કરીને આરોપીઓ સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માગ કરવામાં આવી હતી. સંયુક્ત બહુજન સંઘર્ષ સમિતિના અધિકારીઓએ ડીએમ ઓફિસ પહોંચીને ડીએમ અને એસએસપીને આવેદનપત્ર પાઠવી ડૉક્ટર આંબેડકરની પ્રતિમા તોડી પાડવાની ઘટનાને દુર્ભાગ્યપૂર્ણ ગણાવી આરોપીઓને વહેલી તકે ઝડપી પાડી કડક કાર્યવાહીની માગ કરી હતી. સાથે જ સમિતિએ ચેતવણી આપી હતી કે જો પ્રતિમાની તોડફોડ કરનારા લોકોની ધરપકડ કરવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે. સમિતિના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ લોકો જિલ્લાનું વાતાવરણ બગાડવા માગે છે, આવા તત્વોને પકડીને પાઠ ભણાવવો જરૂરી છે. દર્શક મિત્રો, આ ઘણી વખત એવું બને છે કે આરોપીઓને બજારમાં લઈને દોરડા બાંધીને નીકળતા હોય છે અને લંગડાતા લંગડાતા આરોપીઓ ચાલતા હોય છે. પણ એ કેવા આરોપી હોય છે ખબર છે? જેની પાછળ કોઈ ન હોય, જેની જેની કોઈ ભાળ લેવાવાળું ન હોય, જેની પાછળ કોઈ કાયદાની કાયદેસર કાર્યવાહી કરવાવાળું ન હોય એવા લોકોને. પણ જે આંબેડકરની પ્રતિમા તોડવાવાળા છે અને દલિતો ઉપર અત્યાચાર કરવાવાળા છે એ તો ફક્ત ને ફક્ત સરકારના પ્યાદા છે, કારણ કે સરકારે જ એમને ઊભા કરેલા છે અને સરકાર જ એમને પ્રોત્સાહન આપે છે. એટલે દલિતો ઉપર અત્યાચાર, આંબેડકરની પ્રતિમા તોડવાના આ તમામ જે પેંતરા છે એ મનુવાદી સરકારનો આ કાવતરું છે. BOTAD Dastak news, L D Makwana, Botad.